નમસ્કાર, sarpanch સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ, હિંમતનગર ખાતે જિલ્લા કલેક્ટરશ્રી ડૉક્ટર રતનકંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી ડૉક્ટર રતનકંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપની બેઠક કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લામાં કટોકટીની પરિસ્થિતિઓમાં ઝડપથી અને કાર્યક્ષમ રીતે પ્રતિસાદ મળી રહે તે માટે વિવિધ વિભાગે લેવાના થતા તાત્કાલિક પગલાંનો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે કટોકટી સ્થિતિઓના પરિપ્રેક્ષ્યમાં તાત્કાલિક કાર્યપદ્ધતિ અને રિસ્પોન્સ સમય ઘટાડવા માટે ઉપાયોની ચર્ચા કરવામાં આવી હતી. આવી સ્થિતિમાં વિવિધ એજન્સીઓ અને સરકારી વિભાગો વચ્ચે વધુ મજબૂત સમન્વય સ્થાપિત થાય તેમજ ક્રાઇસિસ સમયે પૂરતા પ્રમાણમાં જરૂરી સાધનો છે કે કેમ તે અંગે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી વિજયભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, તમામ પ્રાંત અધિકારીશ્રી સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કિરણ ખાંટ, સાબરકાંઠા.